આ ચૂપકીદી કેમ સાથી છે?
ચલો,
તમારે ફોન આવી ગયા કે શું ધારાસભ્યનો કે ગમે એનો?
કે તમારા ઉધી હપ્તા પહોંચે છે ડીસા નગરપાલિકાના સાહેબ. ડીસા નગરપાલિકામાં કરોડો રૂપિયાનું કૌભાંડ છે, તમારા ટેબલ ઉધી આવે છે પૈસા સાહેબ?
તમે બી હપ્તાની હાડમારીમાં વીંટાયેલા છો કે શું? આ જુઓ, એમની ગાડી ટ્રાફિકમાં હતી તો પોતે ચીફ ઓફિસરની ગાડીના અંદર બેસીને પલાયન કરી. આ આરસીએમના અધિકારી, હા, આ અધિક કલેક્ટર છે યોગીરાજ ગોહિલ. બહાર આવો સાહેબ, જવાબ આલો, જવાબ જવાબ આપો. હવે ક્યાં જશો સાહેબ? ઉભા રહી ગયા આગળ ઉપર. ડીસાના એક જાગૃત ધારાશાસ્ત્રી કે જેઓ અધિકારી ચાલતા બન્યા તો તેમણે પોતાની હિંમત દાખવી અને આગળ ઉભા રહ્યા.
ચલો, એ તો માથા ગાડી ચલાવી હોય તો.
ધર્મેન્દ્રભાઈ ફોફાણી આરસીએમના અધિકારી, એ જવાબ આપ્યા વગર તો નહીં જ જઈ શકે. જવાબ આપો સાહેબ, આવો બહાર.
તમે ગવર્મેન્ટના અધિકારી છો, તપાસ કરવા માટે આવ્યા છે, એના તો જવાબ તમે આપી શકો ને સાહેબ.
અમે સાહેબ આપને રિક્વેસ્ટ કરીએ છીએ કે સાહેબ, અમે આપને રિક્વેસ્ટ કરીએ કે છુપાવવાનું કારણ શું?
હા હા હું એ જ કહું છું, સાંભળો, કશું છુપાવવાનું કારણ નથી.
છુપાવવાનું કારણ શું? તો તો જવાબ આપો ને.
મેં એટલું જ કીધું છે કે અરે, એક જ સેકન્ડ, એક જ સેકન્ડ.
શેના માટે આજે આવ્યા? જવાબ
મેં એમને બધાને એવું કીધું છે કે તમારી જે રજૂઆત છે એ ચીફ ઓફિસરને આપી દો.
નહીં, આજ આપ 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 અહીંયા આપ આવ્યા છો, શેના માટે આવ્યા છે
ચીફ ઓફિસર સાંભળતા જ નથી, ચીફ ઓફિસર કરપ્ટેડ છે સાહેબ.
હા, કમિશનર ઓફ મ્યુનિસિપાલિટીમાંથી હું આવ્યો છું.
એ અમારે જાણવું છે.
જેટલા પણ પ્રોજેક્ટ ચાલે છે, વોટર સપ્લાય, ગટરના, રોડનું, ખાડા પુરાણ છે, એની શું સ્થિતિ છે, એની માટે એની માટે કંઈ સપોર્ટ હોય તો એની માટે મેં આવ્યો.
ઓકે, તો એમાં જો પબ્લિક પાસેથી કંઈ જાણશો, જો પબ્લિક જે જાણે છે અહીંયા આગળ તમને ગેરમાર્ગે દોરતા હોય તો જે પબ્લિકે રજૂઆત કરી છે એ પબ્લિકને બી સાંભળવા માટે કોઈ પબ્લિક હિયરિંગ માટેની
પણ ગટર સાહેબ, અમારે ત્યાં ગટર છે જ નહીં સાહેબ. ગટરના પૈસા લગાવે છે ને ગટર છે જ નહીં.
જો, મેં એમને એવું કીધું છે કે તમારા પ્રશ્નો, તમારા પ્રશ્નો, તમારા પ્રશ્નો, બધાના પ્રશ્નો આપી દો.
કોઈ વ્યવસ્થા હોવી જોઈએ? ગામના પ્રશ્નો, અમારા વ્યક્તિગત કોઈ પ્રશ્ન
હા, વ્યક્તિગત ડીસાના પ્રશ્નો, ડીસાના પ્રશ્નો, જેટલા પણ પ્રશ્નો છે એટલા આપો પ્રશ્નો,
અમારા કોઈના પ્રશ્ન નથી.
આગળ લાઈવ ચાલે.
પ્રશ્નોમાં તારીખ ઉપર
પણ એ લોકો નથી આપતા.
એ બધાને સાંભળે છે.
તારીખ જ પાડો છો તમે લોકો.
અમે સાહેબ કેપેબલ
અમે
તમે તો મોટા ભ્રષ્ટાચારી છો.
છીએ અમારા પ્રશ્નનું સોલ્યુશન લાવવા માટે,
અમે લેખિતમાં અમે
હું
અમે કેપેબલ
લેખિતમાં આપીએ છીએ.
પાણી પુરવઠાનો ચેરમેન છું,
છીએ, અમે પબ્લિક માટે લડીએ છીએ.
માની લો કે પાણી પુરવઠાના પાણી પુરવઠાના ચેરમેન છે, પાણી પુરવઠાના જે પ્રોજેક્ટ હોય એના પેમેન્ટ આમને ખબર નથી હોતી, બારોબાર થાય છે.
એકલો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અહીંયા આગળ. હા, એકલો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. તમે શેના માટે આવ્યા? વોટર ટ્રીટમેન્ટ માટે આવ્યા ને? તો મને ના બોલાવવો જોઈએ?
વોટર ટ્રીટમેન્ટ છે, યુજીડી છે,
મને બોલાવવો ના પડે?
પાણી પુરવઠા ચેરમેન છે,
ચીફ ઓફિસર તો ટટ્ટુ છે એક જાતનો.
સાહેબ, લેખિતમાં આપ્યું છે, સીએના ખોટા
હા, ખરી વાત છે બિલકુલ.
વાત સાચી છે, એ તો
સર્ટિફિકેટના આધારે
હા,
દલાલ છે.
થયું છે, એની આજ સુધી કોઈ ફરિયાદ નથી.
સરકારી માણસ છે એક જાતનો.
પબ્લિકે આપે છતાં જો ફરિયાદ ના કરે તો અધિકારીઓ અંદર ઇન્વોલ્વ છે, અધિકારીઓ ભેગા આરોપી બનશે. પછી આરસીએમના ત્યાંથી જે અહીંયાથી રજૂઆત થાય, દસ કોર્પોરેટરો આવે અને એ રજૂઆત કરે કે અહીંયા કોઈ મિટિંગ જ મળી નથી, મિટિંગમાં આવા કોઈ પ્રશ્નો ચર્ચાણા નથી, એના ઉપર કોઈ મતદાન નથી થયું, બારોબાર ઠરાવ લખાઈ ગયા છે. અને જો આરસીએમ કોઈ પુરાવા રજૂ નથી થયા એવું કરીને ઓર્ડરો ખોટા ખોટા કરી દેતા હોય, અહીંયા જે પ્રોજેક્ટો ઉપરથી સેન્કશન લેવા પડે એ માટે ના લેવા પડે એ માટે સ્પ્લિટ કરી નાખતા હોય, એ સ્પ્લિટ થયેલા પ્રોજેક્ટો બાબતે કોઈ માની લો કે એક રોડ બન્યો એંસી લાખના ખર્ચે,
ભાઈ જાધવ સાહેબ બોલાવો છો પેલા જાધવને.
અગ્રસેનથી એચડીએફસી બેંક અને એચડીએફસી બેંકથી પંદર રોડ એને બે ભાગમાં સ્પ્લિટ કરી દીધો.
નીચે આવો, નીચે નીચે
જે પેલા પેવર બ્લોક ચાલીસ પિસ્તાલીસ રૂપિયા સ્ક્વેર ફીટના ભાવથી નખાતા હોય, સારામાં સારી ક્વોલિટીના, હું જવાબદારી આખા ગુજરાતમાં લઉં, હું નાખી આપું, એ સો રૂપિયા એકસો પાંચ રૂપિયા નખાય, એના માપ ખોટા નખાય, જ્યાં જરૂર નથી કોઈના વ્યક્તિગત ઘરોમાં નખાતા હોય. આ તમને કહેવાના છે બધું.
સાહેબ, એક રો હાઉસની આગળ તમારી નગરપાલિકાએ ફેવર બ્લોક કરે ચોત્રીસ હજાર નું બિલ, ચોત્રીસ હજાર રૂપિયા.
એક મિનિટ દાદા સાહેબ, આ સાહેબ સાહેબ એક મિનિટ, આ પાણી પુરવઠાના એન્જિનિયર છે.
સાહેબ, આખી ગલીમાં ચોત્રીસ હજારમાં ફેવર બ્લોક થઈ જાય.
એક મિનિટ, આ પાણી પુરવઠા એન્જિનિયર અહીંયા આવશે.
તમે સાઈડમાં પેલા સોસાયટી બોલાવો. આવાજ અંદર આવો કે
આ પાણી પુરવઠા, આ મોટો ભ્રષ્ટાચારી છે, પાણી પુરવઠાનો એન્જિનિયર છે આ, અને બાંધકામ સિવાય કંઈ કરતા નથી.
હા
તમે પાણી પુરવઠા ચાર્જમાં કેમ આવ્યા છો? અહીંયા આ બાજુ
તમે સાઈડ મારો કે યાર થોડા.
પાણી પુરવઠા ચાર્જ કરો છો, તમારું તમે શું સંભાળો છો? તો પાણી પુરવઠામાં કેમ આવો છો તમે? એન્જિનિયર પાણી પુરવઠાના છો.
પાંચ જગ્યાના ચાર્જ છે.
અને એમને મેં સાંભળો, એમને મેં ભ્રષ્ટાચારનો આક્ષેપ કરેલો છે. તમારા રજૂઆત મેં તમને લખેલું છે, તકેદારી પણ બધી જગ્યાએ લખેલું છે. તમે કશું કરતા નહીં, તારીખ ઉપર તારીખ પાડો છો. એટલે મને એવું લાગે છે કે તમે તમે સરકારના પ્રતિનિધિ છો કે ભ્રષ્ટાચારને આવે
સાહેબ, નેપાળ જેવું લોકો ના કરે, ખરેખર કંટાળી નેપાળ જેવું કરશે લોકો.
કામ પૂરું કરો તો પૂરેપૂરું કરો, ઈમાનદારીથી
ઉત્તેજન આપો?
કાયદો કાયદા
વ્યવસ્થિત કરો.
તમે ભ્રષ્ટાચારને ઉત્તેજન આપવા આવ્યા છો તો પછી એના માટે તમે આવ્યા
પ્રમાણે ચાલે.
સાહેબ, આઠ કરોડ અને
છો
પબ્લિકની પાસેથી જાણો,
પાસઠ લાખ રૂપિયાનો અળસિયાનો પ્રોજેક્ટ નગરપાલિકાએ પંચોતેર લાખ રૂપિયા ચૂકવી દીધા, એક અળસિયું નથી ઉત્પન્ન થયું ને એનું ઠરાવ થઈ ગયો, પૈસા પાસ થઈ ગયા.
સાહેબ? આ બધું આવો થોડા મોટો ભ્રષ્ટાચાર તમે કરો છો, મહેરબાની કરો. પછી એટેક આવશે ને બધું આવે છે તમને, એમને આવી જાય છે એટેક ને બધું આવી જાય.
જે એજન્સી મેક્સ વાળા હાલવામાં, મેક્સ વાળો અહીંયા ડીસાનો છે નહીં, એના ડોક્યુમેન્ટ નથી, તો એજન્સી આપી દેવામાં આવી એને.
સાધારણ સભામાં ઠરાવ થયા વગર બારોબાર ટેન્ડર થતા હોય. અરે એના કરતા એના કરતા વધારે વસ્તુ છે, સાધારણ સભામાં
આ આનાથી મોટી તો લાંડ લેવાની કઈ હોય?
એટલે આમાં કઈ તમે કરવાના છો કે ખાલી સાંભળવાના છો?
એટલે નગરપાલિકા શું હું
સાધારણ
સરકારના પ્રતિનિધિ
રિંગ કરું તને
સાંભળે છે સાહેબ, તો આના આધારે તમે તપાસ કરો.
અમારે
આ કોર્પોરેટરોને બોલાવો કે સાધારણ સભામાં આપ એકસો
તો
આ બધા કોર્પોરેટરો છે બધા,
દસ ઠરાવ થયા, એકસો દસ ઠરાવ થયા એમાંથી એકે રજૂ થયો છે, એકે વંચાણે લીધો છે, ચર્ચા થઈ છે, એકે ચર્ચા થઈ છે,
આ બધા ચોરો છે. આ મોટો ચોર ને ભ્રષ્ટાચારી આવે.
અમારે સાહેબ ચાલુ કામ હતું, બંધ થઈ ગયું છે.
કોઈ ચર્ચા વગર બારોબાર.
સાહેબ, આ તમે સીધે સીધી તમે ચાલતી પકડી.
ગઈ સાધારણ સભામાં હવે આ સીઓ સાહેબ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, સીઓ સાહેબ, સીઓ સાહેબ,
સાહેબ, આપને રજૂઆત કરી, તમે તપાસ કરવા માને.
હજાર વાર રજૂઆત કરી મેં, એક હજાર વાર કેટલી કરવું છે?
ગઈ સાધારણ સભાને કેટલા દિવસ થયા? કેટલા દિવસ થયા? નહીં, સાત દિવસમાં આપવાની ફરજિયાત જોગવાઈ છે સાહેબ.
પ્રોસિડિંગ તમે આપ્યું, તમે કામ ચાલુ કરાવી દીધા, વર્ક ઓર્ડર આપ્યા, કામ ચાલુ કરાવી દીધા.
સાત દિવસમાં કોર્પોરેટરોની ફરજિયાત પણ એટલા માટે
નહીં, આ બધા ધારાસભ્યના ટટ્ટુઓ છે બધા.
મજબૂત વાત છે એમ કોની બીજી વાત છોડો કે તમારા પાસે કોઈ મજબૂત વાત છે?
કે આખું રેકોર્ડિંગ થયેલું છે, એક પણ ઠરાવ રજૂ નથી થયો. ત્રણ મિનિટ નથી ચાલી સાધારણ સભા.
ચલો પ્રોસિડિંગ આપો, તમે વર્ક ઓર્ડર આપ્યા, કામ ચાલુ કરાય છે, પ્રોસિડિંગ આપો.
સાત દિવસમાં ફરજિયાત આપવા પડે, કોર્પોરેટરો નથી આપ્યા, તો આ
ચલો પ્રોસિડિંગ આપો.
સાહેબ, પૈસાની રમત છે, બધાય કમિશન લે, કોઈ બાકી નથી.
ભ્રષ્ટાચાર માટે કે શેના માટે? નિયમ તો પાલન થાય, કમિશન લેતા હોય ને તો એ લે, પણ કાગળ ઉપર જે છે એનું તો કાર્યવાહી થાય.
આપણું સીધું એલિગેશન છે, બધાય કમિશન લે.
અરે પ્રજાના કામ તો થવા જોઈએ કે નહીં?
આજ સુધી આપ્યા હોય તો બતાવો. આ બધા કોર્પોરેટરો ઉભા, આ સત્તાધારી પક્ષમાંથી છે.
અમારે કામ ચાલુ છે, અટકી ગયું છે સાહેબ. ધર્મેન્દ્રભાઈ, અમારે કામ ચાલુ છે,
હું ભારતીય જનતા પાર્ટીનો જ છું.
હવે એ આજ સુધી કેમ પ્રોસિડિંગ નથી આપ્યું?
ચાલુ આકાશ વિલા દશા પર ચાલુ કામમાં અટકી ગયું. આકાશ વિલા સોસાયટીમાં દશા બદલાઈ ગઈ છે સાહેબ.
વર્ક ઓર્ડર આપી દીધા, કામ ચાલુ કરી નાખ્યા, પ્રોસિડિંગ અમને આપ્યું નથી.
સાત દિવસનું મેન્ડેટરી પ્રોવિઝન છે.
તમે વર્ક ઓર્ડર કઈ રીતે આપ્યા
અમારા કોર્પોરેટર સાહેબ છે, પૂછો એમને, કામ અટકી ગયું છે સોસાયટી.
સાહેબ? તમે જવાબ આપો. વર્ક ઓર્ડર તમે કઈ રીતે આપ્યા? પ્રોસિડિંગ અમને આપવામાં નથી આવ્યું
પ્રોસિડિંગ ના આપવાના હોય,
અત્યારે કોઈ
તો વર્ક ઓર્ડર તમે કેવી રીતે કરી શકો?
લખાણ જ ના હોય, પ્રોસિડિંગ લખાણ જ ના હોય.
અત્યારે ડીસાનો કોઈ રિક્ષા વાળો અંદર આવવા
જગદીશભાઈ, તમને મળ્યું
હા,
માંગતો નહીં છોકરાઓને
પ્રોસિડિંગ?
સાચી વાત છે
લેવા, હાઈવે ઉપર ઉતારે છે સાહેબ.
આ એક કોર્પોરેટર છે, અત્યારે સાહેબ એક કામ એવું કરીને સાહેબ કઈ રીતે આવું થાય?
દશા બદલાઈ ગઈ છે સાહેબ. તો પ્રોસિડિંગ વગર
આ બેન એમને તો બ્રેક કરાયો છે.
એ ઇસ્યુ અલગ છે, પણ હાલ પ્રોસિડિંગ વાળી વાત સાહેબ વાત છે.
સાહેબ. અત્યારે તમે આડાપાડા મત ચલાવો, અત્યારે પ્રોસિડિંગ વાળી વાત કરો.
પ્રોસિડિંગની નકલ અમને અત્યારે જોઈએ છે, જોઈએ છે.
આડાપાડા ચલાવજો ને તમે સાહેબ. તમે રજૂઆત કરો છો, તમે રજૂઆત કરી તો
સાત દિવસના બદલે ક્યારે
ભૂગર્ભ ભૂગર્ભ ગટર જિંગેશ્વર
પાણી પુરવઠાનો એન્જિનિયર બંને સંભાળે
કરો છો એની
ગટર બાકી છે અમારે જે અહીં જુઓ તો
છે. તમે શું કર્યું?
પોતામાં અમે
ખરા.
તમે શું કર્યું બતાવો.
નહીં સાથ આપીએ.
સાહેબ, મારું એક એલિગેશન છે મીડિયા તરીકે ચીફ ઓફિસર સાહેબ, સાંભળો
તમને
રજૂ થયા.
સાહેબ, એક મિનિટ. છેલ્લા એક વર્ષની આકારણીઓની અંદર, એક મિનિટ, એક વર્ષની આકારણીની અંદર તમારા ડીસા નગરપાલિકામાં શોપિંગ, રહેણાંક કે કોઈ પણ બાંધકામ છે એને પ્રોપર્ટી કાર્ડ મને કાઢીને આપો જો બનાવવામાં આવે તો.
વાસુ કાકા આવો, બોલો લો.
સાહેબ, વગર પ્રોપર્ટી કાર્ડે આકારણીઓ બની ગઈ છે, વગર પ્રોપર્ટી કાર્ડે.
ગેરકાયદેસર બાંધકામોમાં છેલ્લા દસ વર્ષથી એક જ વાત થાય, ટીપી કમિટીમાં નિર્ણય લેવાશે. ટીપી કમિટી એવું કહે કે અમે આવતી મુદતે કરશું, તો ટીપી કમિટીને ગેરલાયક ઠેરવવા માટે આજ સુધી રિપોર્ટ કર્યો?
અમે ગામ નહીં વેચવા દઈએ. ગામના જાગૃત નાગરિકો નાગરિકો બધા અમારી જોડે જ છે.
સાહેબ, એક એક આકારણીના દસ દસ લાખ રૂપિયાનો ભાવ બોલાય નગરપાલિકામાં.
સાહેબ, આગળ વધવાના છો કે અમે ખાલી ભાષણ આલીએ, લેક્ચર આલીએ છીએ ખાલી? તમે સાંભળો છો, બધું આપેલું છે.
એટલે આપ આપો તો ખરા. સાંભળું છું આપને, હું આપને
મેં આરસીએમ સાહેબને
બધું
સાંભળું છું, હું આપને
આપેલું છે,
આપેલું છે.
સાંભળું છું, હું આપને સાંભળું
મેં આપેલું છે આરસીએમ સાહેબને.
આરસીએમ સાહેબ ને આપેલું
છું. પહેલી
હા, તો કરશો શું એનો?
છે. આરસીએમ સાહેબ કેમ છૂટી
એટલે સાહેબ, અમે તો અમે પોઝિટિવ
હવે હજી તપાસ થાય પછી
નીકળે છે?
આઉટકમ
જવાબ આપું ને. અત્યારે હજી ડોક્યુમેન્ટ
શું તપાસ કરવાનો? મેં આરસીએમ
પોઝિટિવ કેમ કે છે
હવે હાલ
એમના એમની પાસે એમના ટેબલ
ડીસા નગરપાલિકા?
હાલ અહીંયા આપણે શું છે, પ્રોસિડિંગ કોર્પોરેટરને કેમ નથી અપાતા?
પર મારી પચાસ ફાઇલો પડી છે.
હા સાહેબ, વેરો જુઓ, ગઈ સાલ સત્તરસો ને પંચાવન ભર્યો તો આ ફેર બાવીસો ને પંચોતેર.
અરે ભાઈ, એ મૂકવા એ તો ચોરો છે આ બધા.
એમ નહીં, પણ આવી રીતે નવા ગટર વ્યવસ્થાની
અરે પ્રજા છે, પ્રજા કઈ છે યાર, ખોટા વેરાવ ના વ્યવહારિક વાત છે.
અરે અત્યારે હું અત્યારે હું વેરો ભરવા આવ્યો તો મને એંસી હજાર ધક્કા ખવડાવે.
હજાર રૂપિયા વધારે એટલે શું કહેવાય યાર?
રૂપિયા વેરો ગઈ સાલ સત્તરસો ભર્યો, આઠ દસ હજાર
એટલે ગટર નથી અમારે ત્યાં. હા સાહેબ, ધારાસભ્ય
અલ્યા, મારી ગલીમાં સફાઈ કરવા નહીં
ભૂગર્ભ ગટરનું દર મહિને
તમે ધારાસભ્ય બચાવવા નહીં આવે તમને સાહેબ.
આવતા, સફાઈ વેરો તેરસો રૂપિયા આવ્યો છે.
તમે ધારાસભ્ય કોઈ બી
તો મોઢામાં આવે
ભૂગર્ભ
કરો છો.
તમે સફાઈ
ગટરમાં સાહેબ હું આવી બીજી વાત કરું, બે એજન્સીઓના દર મહિને પાંચ પાંચ લાખ રૂપિયા આવે, દર મહિને અરાઉન્ડ પાંચ પાંચ લાખ રૂપિયા બે એજન્સીને અમૃતમ એક અને અમૃતમ બે ની ભૂગર્ભ ગટરોની સાફ સફાઈ માટે ચૂકવાય છે.
હા, તમે હજુ છે ને આ ચોરને કાઢો પહેલા તો. આ જાદવ એક ચોર છે, મારી એના ઉપર અરજી છે. હા,
એક પણ ભૂગર્ભ ગટરની કોઈ સાફ સફાઈ નથી થતી. ભૂગર્ભ ગટરોના કનેક્શન જૂની ગટરોમાં આપ્યા છે, ભૂગર્ભ ગટર કોઈ ચાલુ જ નથી.
સર, પાંચસો પંચોતેર
અમારે ત્યાં સર અમારે ત્યાં ભૂગર્ભ ગટર નથી. સર, અમારે ત્યાં ભૂગર્ભ ગટર નથી.
એક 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 એક
હું પૈસા રેગ્યુલર પૈસા ભરું, આજે વેરો ભરવા આવ્યો. ત્યાં ગયો, સ્લીપ લીધી સાહેબ, મને કહે કે છ નંબરમાં જાઓ. છ નંબરમાં ગયો, પૈસા આ પેલો બસો રૂપિયા કપાવવા માટે છ નંબર ગયો તો કે ફોર્મ ભરીને આવીને કે ચાર વાગે આવજો. સાહેબ, અમારે સીધે સીધી ધક્કા ખાવાના. એક તો ગટર નથી, તમે પૈસા
સાહેબ, ચાર્જમાં છો તો.
ગોહિલ સાહેબ, ગોહિલ સાહેબ, આ ચીફ ઓફિસર સાહેબ ઉભા.
લગાવો છો ઉપર. ગટર બનાવો સાહેબ, એક ગટર
સાહેબ, લીઝા વાળી અરજી તમારા ટેબલ ઉપર મારી પડી છે. બોલાવો તમારા ટીપી શાખાના મનરને. અને લીઝા વાળી પડી આ ડી લાઇટ હોટલમાં તમારા જે નગરપાલિકાના હદમાં એક પણ ડોક્યુમેન્ટ વગર પંદરસો ફૂટની જગ્યા ઉપર પાર્ટી પ્લોટ બની ગયો. તમારી તમારી નગરપાલિકાની અંદર શરત ભંગ માટે નગરપાલિકા પ્રોસેસ કેમ નથી કરતી? આવા આવા તો કેટલે બોલકમ છેલ્લા બાર મહિનામાં થઈ ગયા.
એ તો જાદવ રે ચોરને આદત છે ભ્રષ્ટાચારની.
પૈસા લઈને પૈસા લઈને બધા કામ કરેલા અત્યારે વગર પૈસે. સાહેબ, પ્રોપર્ટી કાર્ડ કઢાવો તમે. છેલ્લા બાર મહિનાની નગરપાલિકામાં આકારણી બને. સાહેબ, તમે ચીફ ઓફિસર, પ્રોપર્ટી કાર્ડ વગર આકારણી ન બને ને. સાહેબ, ચાલો હેડો મારા ભેગા.
સાહેબ, આટલો બધો આક્રોશ કાલ ઉઠીને એમ ના થાય કે આ વિપરીત પરિસ્થિતિ થાય.
સાહેબ, વગર પ્રોપર્ટી કાર્ડે આકારણી, શોપિંગની આકારણીઓ બની.
ભારતીય જનતા પાર્ટી ઉપરથી કરીને નીચે સુધી છે. નગરપાલિકામાં બોડી ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાનું કાવતરું છે.
ભ્રષ્ટાચાર, પ્રોપર્ટી કાર્ડ વગર વગર ડોક્યુમેન્ટ આકારણીઓ બની
આ સમજો સાહેબ, આને તમે આની ફરિયાદને નોંધ લો અને આ ચોરોને સસ્પેન્ડ કરો.
અને પાછા અમને ધમકી આલે, અમે ફરિયાદ કરશું તમારા ઉપર. તમારા તમારા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો અમને ધમકી આલે કે અમે ફરિયાદ કરીશું, દબાવવાની ધમકી કરે અમને.
તમારે દમણમાં કેટલી દમણમાં કેટલી ખોટી આગાહીઓ થઈ છે?
ટીપી માટે કરીને કેટલો વિરોધ કર્યો ખેડૂત.
સાહેબ, બજાર એક આંટો મારજો, બજારમાં એક આંટો મારો, ખ્યાલ આવે.
ડીસા પાંચમા નંબરનું સ્વચ્છ શહેર બન્યું છે. હેડો માર ભેગા.
બધું લાલ છે.
ખોટી ફોટો ફોટા પાડીને ખાલી તમારા સેનિટેશન વાળાએ ડબલો મેલી ફોટા પાડી ગુજરાત સરકારમાં બિલો મેલી.
પાછળ જ બતાવો, મુચેડી પાછળ જ બતાવો.
આ જુઓ, આ ભ્રષ્ટ નગરપાલિકા, ભ્રષ્ટ અધિકારીઓ, આ નેતાઓની મિલીભગત એમની દબાવવાથી દબી ગયા અને અધિકારીઓ આરસીએમમાંથી આયેલા પણ ભાગી ગયા. આ છે ચોરો, આ બધા ચોર અધિકારીઓ જેને કહેવામાં આવે. આ નગરપાલિકામાં બેઠેલા ભ્રષ્ટ ભ્રષ્ટાચારીઓને ખરેખર તો બહાર લાવી અને દોરડે બાંધવા જોઈએ અને ગધેડા લાવી એના ઉપર વરઘોડો કાઢવા જોઈએ આ લોકોના, ત્યારે જઈને આ લોકોની આંખો ઉઘડશે અને એક નોંધ લેવાશે પૂરા ગુજરાતમાં.
નગરપાલિકાના એમ કે પ્રમુખશ્રી એ નગરપાલિકા વેચવા માટે બેઠા છે. નગરપાલિકા વેચવા માટે બેઠા હોય તો એમનું ઘર પહેલા વેચે, પછી નગરપાલિકામાં આવે. પહેલા ઘર વેચે.
આ એક કોર્પોરેટરની વ્યથા, પોતે પણ કોર્પોરેટર છે ડીસા નગરપાલિકામાં.
અરે સાહેબ, મેં માહિતી મેં તો છેલ્લા બાર કે અમારી
જુઓ તમે એમની દુઃખ, એમની વ્યથા જુઓ, સાંભળો.
નગર આખા
આ છે ભ્રષ્ટાચાર ડીસા નગરપાલિકાનો. ક્યારે જાગશે સરકાર? આ સરકારને ડૂબી ના ડૂબાડી ના નાખે. જો નહીં જાગે તો સરકાર ડૂબી મરશે, સો ટકાની વાત છે. જય હિન્દ, ભારત માતા કી જય. હું મેહુલભાઈ ખત્રી, જીએનએ નેશનલ ન્યૂઝમાંથી આવા નવા લાઈવ લઈને આવીશ. મેં કહ્યું હતું બે દિવસના અંદર હું એક લાઈવ કરીશ ને બહાર લાવીશ આ લોકોનો ભ્રષ્ટાચાર. જોયું તમે, નરી આંખે જોયું, મેં બતાડ્યું. જય હિન્દ, ભારત માતા કી જય.